નમસ્કાર, હું ડૉક્ટર મહેશ લાડુમોર, ગોકુલ હોસ્પિટલ ગારિયાધારથી પીડિયાટ્રિશિયન બોલું છું. આજે જે અમારી હોસ્પિટલમાં કોઈ ડુપ્લિકેટ ડૉક્ટર આવી અને અચાનક દર્દી પાસે જઈને જે તપાસ કરી છે, એ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આમાં કોઈ પણ હોસ્પિટલ સ્ટાફની બેદરકારી નથી કે કોઈ દર્દીના સગાની બેદરકારી નથી, કારણ કે દર્દીને અવારનવાર સગા મળવા આવતા હોય તો ઘણીવાર સ્ટાફને એવું થાય કે કોઈ દર્દીના સગા છે, અને દર્દીના સગાને શરૂઆતના ફેઝમાં એવું લાગ્યું કે ભાઈ, કોઈ ડૉક્ટર સ્ટાફ હશે, બરાબર? એટલા માટે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ અને દર્દીની સૂઝબૂઝના હિસાબે દર્દીને એવી જાણ થઈ કે ભાઈ, આ દર્દી, આ ડૉક્ટરનું કોઈ આનામાં લાયકાત નથી કે જે શબ્દોમાં વાત વાત કરે છે અને જે દર્દી પાસે બેસીને વાત કરે છે, તો ડૉક્ટરની કોઈ લાયકાત નથી. તો એ દર્દીના સગાને શંકા જતા તેનો પીછો કરતા માલુમ પડ્યું કે ભાઈ, એ એ કોઈ ડૉક્ટર નથી પણ એક મેન્ટલ ફ્રોડ વ્યક્તિ છે. તો એને દર્દીના સગા દ્વારા પોલીસ સ્ટેશને સુપ્રત કરેલ છે અને ત્યાંથી દર્દીના સગા દ્વારા જો એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ, મેન્ટલ વ્યક્તિ છે તો એને વધારે સજા ના આપતા તમે એને છૂટો કરી અને એના પરિવારને સોંપી દો, એવું કહેવામાં આવેલું છે. હવે આ જે વસ્તુ બની છે એ કોઈ પણની સાથે બની શકે, પણ દર્દીની જે સૂઝબૂઝ છે એના કારણે આ વસ્તુ મોટી ઘટના કદાચ બનતી અટકી છે. હવે સપોઝ કે કોઈ પોલીસ સ્ટેશનમાં પોલીસના કપડાં પહેરીને જાય તો શરૂઆતની પાંચ મિનિટમાં કોઈ પણને ખબર ના પડે કે ભાઈ, આ નકલી પોલીસ છે કે અસલી પોલીસ છે. એ જ રીતના બેંકમાં પણ આપણે પોલીસવાળા ભાઈઓ બેઠા હોય, પણ દરેક વ્યક્તિને પોલીસવાળા ભાઈઓ પૂછતા નથી કે ભાઈ, તમે શેના માટે આવ્યા છો, શેના માટે નથી આવ્યા. પણ જ્યારે આ આવી ઘટના બને ત્યારે જ આપણને જાણ થતી હોય છે કે આ વસ્તુ અનિચ્છનીય ઘટના બની છે, બરાબર? એ ઘટના મારી સાથે પણ ક્યારેક બની શકે, તમારી સાથે પણ બની શકે. પણ જો આપણે સૌ જાગૃત રહીએ દર્દીના સગાની જેમ, તો આવા ફ્રોડ લોકોને આપણે સમાજમાંથી પકડી શકીએ અને સમાજમાંથી દૂષણ દૂર કરી શકીએ. નમસ્કાર.